જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. આપણે વ્લોગ આજે સવારે ચાલુ કર્યો કે હુકમ કે આપણી ગોપી વિયાણી જોઈ લ્યો, મસ્ત મજાની વાછડી લઈ આવી છે. જોવો ગોપી આજે સવારે જ વિયાણી પાંચ વાગે. જોવો વાછડી લઈ આવી મસ્ત મજાની. આપણે ગાઉને આજ ઘીરે રાખીએ. જોવો પરીને, મોરલીને, ગોરીને. New member add. આપણે એનું નામ રાખી દીધું હોય વાછડીનું, ગોપીની ગોરાલ. ભાઈને એનો હથવારો થઈ ગયો છે હવે. એ કાના ને શું કરી ગયો એમ બારો હાલ. મા દીકરી બેઠી હે ને ભાઈ આમ ગોપી ગોરલ આજ સવારે જ વિયાની આપણે ઉઠ્યા ને ત્યાં તો વાછડી ત્યાં બાજુમાં હેઠી પડી હતી. એનો કાન જોવો તમે. અને બેન ગોરાલ મોલ્લાની કેટલી ત્રીજી બેન હે આ મોલ્લાની. જસ્ટ સવારે જ વિયાણી છે, હજી જર નથી પડી. બોલો જો મિત્રો, જો કેવા ખેલ કરે જો. એ કાના દોયડા ચાવે ચાવણીઓ. આજ સાથે જ આજનો વ્લોગ અહીં સુધી જ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, જ્યાં સુધી રામે રામ.